નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વાંસદા તાલુકાના ખરજઈ સાંઈબાબા મંદિરના ત્રીજા પાટોત્સવની ગ્રામજનો દ્વારા અનેક વિવિધ ધાર્મિક કાર્યક્રમોના સથવારે ભાવભક્તિપૂર્ણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સતત બે દિવસ પાટોત્સવની ઉજવણીમાં સમગ્ર ગામ સાંઈમગ્ન બન્યું હતું. ખરજઈ ગામે જય શ્રી સાંઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાંઈબાબાના મંદિરના ત્રીજા પાટોત્સવની ઉજવણી દરમિયાન પ્રથમ દિવસે સાંઈબાબાની ભવ્ય પાલખી યાત્રા ડીજે સંગીતના તાલે ભજનોની રમઝટ સાથે નીકળી હતી અને વિશેષ શણગાર સાથે પાલખી સમગ્ર ગ્રામમાં ફરી હતી અને મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. જ્યારે બીજે દિવસે ભૂદેવો દ્વારા એક યજ્ઞ કરવામાં આવ્યો હતો અને યજ્ઞની અંદર આહુતિમાં ગ્રામજનોએ ભાગ લીધો હતો અને સાથે જ કમલેશભાઈ મહારાજે શાસ્ત્રોક્ત વિધિ મુજબ યજ્ઞ કરાવ્યો હતો. વાંસદાના ઉમરકુઈ ખાતે પ્રાકૃતિક કૃષિ જાગૃતિ શિબિર યોજાયો. ખેડૂત આલમમાં ઝેરમુક્ત ખેતીથી સમજણ કેળવ્યા બાદ તથા દેશી ગાય આધારિત તેના ગૌમૂત્ર અને ગોબરના ઉપયોગથી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી ગુણવત્તાયુક્ત શાકભાજી, ફળફળાદી અને અન્ન પેદા કરવા ઉમરકુઈ ખાતે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી, કૃષિ યુનિવર્સિટી નવસારી દ્વારા પ્રાકૃતિક કૃષિ જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવોનું સ્વાગત કેવીકે નવસારીના ડોક્ટર સુમિત સાળુકેએ સાંપ્રત સમયમાં ભારત અને ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક કૃષિને વેગ આપવા તથા તેના પ્રચાર પ્રસારના મહત્વ વિશેની જાણકારી આપી હતી. મરોલીની એકસો આઠ ટીમે પ્રશંસનીય કામગીરી કરી. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના કુચેદ ગામમાં શેરડી કાપવા મજૂરી કરવા આવેલ સંજનાબેન અનિલભાઈ નાયકાને ડિલિવરીનો દુખાવો થતાં એકસો આઠને કોલ કર્યો હતો, જે કોલ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મરોલીની એકસો આઠને મળ્યો હતો. કોલ મળતાની સાથે જ ઈએમટી ચેતનાબેન ટંડેલ અને પાયલોટ અનિલભાઈ તુરી બંને જણા કુચેદ પહોંચી ગયા હતા. કુચેદમાં જે આ પડાવ હતો એ પડાવમાં સંજનાબેનને એમણે ગણતરીની મિનિટોની અંદર જ રેસ્ક્યુ કરી લીધા હતા અને ત્યાર પછીથી તેઓ સંજનાબેનને હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા. જોકે એમણે ડિલિવરીનો દુખાવો ખૂબ જ વધી જતા ચાર કિલોમીટરનું અંતર કાપવું એમના માટે અસહ્ય હતું, માટે કરી એકસો આઠને સાઇડ પર લઈ લેવામાં આવી હતી અને ત્યારબાદ પાયલોટ અને ઈએમટી બંને ભેગા થઈ અને ચેતનાબેન અને જે સંજયભાઈ ખરા એમણે નોર્મલ ડિલિવરી કરાવી હતી અને આ સંદર્ભે એકસો આઠ ફરીવાર એકવાર જીવદયની બની હતી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશિપ યોજનાના લાભો ગામો ગામ સુધી પહોંચે તેવા આશયથી નવસારીના વાંસદા તાલુકાના ખરજઈ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ગ્રામજનો દ્વારા સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભો એનાયત કરવામાં આવ્યા હતા, તેમજ સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓએ પોતાની સફળતાની વાતો મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ રજૂ કરી હતી. કોની યાદમાં યોજાયો વિનામૂલ્યે આઈ ચેકઅપ કેમ્પ? જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર નવસારીને મળ્યું સ્થાન. શા માટે મળ્યું સ્થાન? navsari live ઉપર જુઓ અમારો વિશેષ અહેવાલ. સૂર્ય નમસ્કાર. મહામહિમ રાજ્યપાલ શ્રી આવતીકાલે નવસારીની મુલાકાત લઈ રહ્યા છે. એમનો પહેલો કાર્યક્રમ કૃષિ યુનિવર્સિટી ખાતે, ત્યારે બીજો કાર્યક્રમ ગુરુકુલ સુપા ખાતે છે, જેના સંદર્ભે લઈ અને પોલીસ આલમ પણ સજ્જ બન્યું છે. આજે રિહર્સલ કરવામાં આવી હતી, જે પ્રસંગને લઈ અને પોલીસ જવાનો પણ ખડે પગે તૈનાત થઈ જવા પામ્યા હતા. શા માટે નવસારીની જનતાએ પેટ્રોલ કે ડીઝલની કોઈ ચિંતા કરવાની જરૂર નથી? જુઓ વિશેષ અહેવાલ અમારો navsari live ઉપર. નવસારીમાં આગનો બનાવ બન્યો હતો અને એ આગને ઓલવવા માટે કોણે સ્થળ ઉપર ઊભા રહી અને જહેમત ઉઠાવી? જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. શા માટે ઐતિહાસિક દરિયા કિનારો દાંડી બેહાલ બન્યો છે? જુઓ અમારો વિશેષ અહેવાલ navsari live ઉપર. નવસારી કેળવણી મંડળ સંચાલિત ડીડી ગર્લ્સ હાઈસ્કૂલમાં વાર્ષિક સંમેલન યોજાયો. નવસારી કેળવણી મંડળ સંચાલિત ડીડી ગર્લ્સ હાઈસ્કૂલના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓનું વાર્ષિક સંમેલન આજરોજ શાળા કમ્પાઉન્ડમાં યોજાયું હતું. કાર્યક્રમનો આરંભ શાળાના પ્રાર્થના વૃંદથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય અરુણાબેન પટેલ દ્વારા મહેમાનોને શાબ્દિક આવકાર આપવામાં આવ્યો હતો. નવસારી કેળવણી મંડળના પ્રમુખ શ્રી તુષારકાંત દેસાઈ, મંત્રી શ્રી ઠાકોરભાઈ નાયક પ્રાસંગિક ઉદ્બોધનમાં શાળાના બાળકોને પ્રેરણાત્મક વાતો કરી હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં હાઈ સિક્યુરિટી,
Fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
રાષ્ટ્રીય કક્ષાએ ભક્તાશ્રમ શાળાને બોક્સિંગમાં ઝળહળતી સિદ્ધિ અપાવતો અનિકેત મલ્લા. અત્રેની નવસારીની જાણીતી અંગ્રેજી માધ્યમની શાળા ભક્તાશ્રમમાં ધોરણ અગિયાર કોમર્સમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી અનિકેત મલ્લાએ અંડર સેવન્ટીન ભાઈઓમાં છેતાલીસ કિલોગ્રામ ગ્રુપમાં બોક્સિંગ સ્પર્ધામાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને જેમાં સૌ પ્રથમ વખત ગુજરાત રાજ્યને સ્કૂલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ અપાવી નવસારી જિલ્લાને રાષ્ટ્રીય કક્ષાએ અનોખી સિદ્ધિ અપાવી હતી. સડસઠમી નેશનલ ગેમ્સ આયોજન મહારાષ્ટ્રમાં અકોલા ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત અને પશ્ચિમ બંગાળ વચ્ચે ફાઇનલ રમાઈ હતી, જેમાં ગુજરાત રાજ્ય તરફથી અનિકેત મલ્લાને વિજેતા જાહેર કરવામાં આવ્યો હતો. તેમણે ભક્તાશ્રમ સ્કૂલ, નવસારી જિલ્લા તેમજ ગુજરાત રાજ્ય બોક્સિંગ ક્ષેત્રે સૌ પ્રથમ વખત ગોલ્ડ અપાવ્યો હતો. સરકાર દ્વારા હાલ જે હિટ એન્ડ રનનો નવો કાયદો અમલમાં મૂકવામાં આવ્યો છે, જેના સંદર્ભની અંદર લઈ ડ્રાઈવરો દ્વારા હડતાલ રાખવામાં આવી છે અને એ હડતાલ દ્વારા આજરોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મિટિંગની અંદર ઉપસ્થિત ધરમપુરના અપક્ષના નેતા કલ્પેશ પટેલ, ધરમપુર કપરાડાના ડ્રાઈવર ભાઈઓ તથા ગાડી માલિકોએ ભેગા થઈ અને સરકાર દ્વારા જે કાળો કાયદો લાવવામાં આવ્યો છે એના વિરોધ માટે જામલિયા ગામે મિટિંગ યોજી હતી અને આ મિટિંગની અંદર ચીખલી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ જોડાયા હતા અને એમણે પણ કહ્યું હતું કે આ કાળો કાયદો છે જે તુરંત જ નાબૂદ કરવો જોઈએ, કારણ કે કદાચ કોઈ ડ્રાઈવર દ્વારા હિટ એન્ડ રનની ઘટના બને તો એને દસ વર્ષ સુધીની સજા અને સાત લાખ રૂપિયા સુધીનો દંડ, જે ખરેખર નિંદનીય છે અને આટલી રકમ અથવા તો આટલા વર્ષની સજા કોઈપણ સંજોગોમાં માની લેવામાં ન આવે એ વાત એમણે ઉમેરી હતી. અને સાથે જ ચક્કાજામનો જે કાર્યક્રમ છે, કાર્યક્રમ ચાલુ રાખીશું જ્યાં સુધી આ રીતે એનો કાયદો પાછો ખેંચવામાં ન આવે ત્યાં સુધી. ગણદેવી ખાતે અયોધ્યા દોડ યાત્રાનું લાયન્સ ક્લબ ગણદેવી દ્વારા સ્વાગત કરાયું. બિલ્લીમોરાથી શરૂ થયેલ અયોધ્યા દોડ યાત્રા ગણદેવી આવી પહોંચતા ગણદેવી લાયન્સ ક્લબ દ્વારા દોડવીરોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ દોડવીરો તંદુરસ્ત રહી ખૂબ જ સારી રીતે શ્રી રામચંદ્ર ભગવાનના આશીર્વાદ લઈ અને સમયસર અયોધ્યા પહોંચી જાય એ રીત માટે શુભકામનાઓ પણ આપવામાં આવી હતી. અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે અને આગામી બાવીસમી જાન્યુઆરીએ રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે બિલ્લીમોરા સ્થિત પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અયોધ્યા દોડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બિલ્લીમોરા સોમનાથ મંદિર સંકુલથી ત્રીસ જેટલા યાત્રિકો જોડાયા છે અને જેમાં ચાર છોકરીનો પણ સમાવેશ થાય છે. દસ સેવા કાર્યકરો મળી કુલ ચાલીસ જણની ટીમ જે ખરી બાવીસમી જાન્યુઆરી અયોધ્યા પહોંચશે એમ પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નટુભાઈ સોસાએ જણાવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Chikhli તાલુકાના ચિતાલી અને ટાકલ ખાતેથી મોટરની ચોરી. ચીખલીના જોગવાડ ખાતે રહેતા બાવન વર્ષીય ખેડૂત રશીદ અહમદ ગુલામ બુલબુલે ચિતાલી ગામે પોતાની ખેતીની જમીન છે, જેની અંદર પાણી આપવા માટે નહેરમાં લગાવેલી મોટર, જેની અંદાજિત કિંમત તેત્રીસ હજારની છે, જે પાંચ એચપીની હતી, એ કોઈ અજાણ્યા ચોરી સમૂહ ચોરી ગયા છે. ચૌદમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સવારે આઠેક વાગ્યાના અરસામાં ચોરી થઈ હોય એવું એમણે નોંધાવ્યું છે. જ્યારે બીજા કેસની અંદર ચીખલીના નોગામા ખાતે રહેતા તેતાલીસ વર્ષીય ખેડૂત રસિકભાઈ રમણભાઈ પટેલે પણ ટાકલ ગામે આવેલ જમીનમાં પાણી પીવડાવવા માટે નહેરમાંથી પાણી ખેંચવા માટે મૂકેલ અંદાજિત બત્રીસ હજારની કિંમતની એચપીની એ પાંચ હોર્સ પાવરની મોટર પણ ચોરાઈ જતા આ અંગેની ફરિયાદ નોંધાવી છે. જે બંને ફરિયાદ ચીખલી પોલીસના પીએસઆઈ જેબી યાદવ વધુ તપાસ અંગે જોડાયા છે. જૂથ અથડામણમાં વીસ લોકો સામે સામસામી ફરિયાદ. જલાલપુરના તવડી ગામે રહેતા તેત્રીસ વર્ષીય નિલેશ રતિલાલ રાઠોડે ફરિયાદ નોંધાવી તે મુજબ તવડીના જ મયુર ભીખુ રાઠોડ, પરિમલ સુનિલ રાઠોડ, ભીખુ બાબુ રાઠોડ, પિયુષ ભીખુ રાઠોડ, મન સુરેશ રાઠોડ, જય સુરેશ રાઠોડ, ભીખુ ખાપા રાઠોડ, અજય ભીખુ રાઠોડ, વિશાલ સુમન રાઠોડ અને મોહન નગીન રાઠોડે ભેગા મળી એકત્રીસમી ડિસેમ્બરના રોજ દસેક વાગ્યાના અરસામાં તવડીના ટાટાનગર દુકાનવાળા તથા ટેકરા ફળિયા વચ્ચે નિલેશ રાઠોડ તેમજ તેની સાથે વિનોદ જીવન રાઠોડ અને કમલેશ વિનોદ રાઠોડ પર ઘાતક હથિયાર વડે હુમલો કર્યો હતો, જેમાં નિલેશને માથાના ભાગે ફટકો મારવામાં આવ્યો હતો, તેમજ વિનોદ અને કમલેશને પણ લાકડાના ફટકા મારી ઢીક્કા મૂકીનો માર મારવામાં આવ્યો હતો. જ્યારે સામે પક્ષે ચોપન વર્ષીય મોહન નગીન રાઠોડે પણ ગામના જ મેહુલ મોહન રાઠોડ, વિશાલ દીપક રાઠોડ, કમલેશ વિનોદ રાઠોડ, રાજેશ ભીખુ રાઠોડ, હેમંત રાઠોડ અને ધર્મેશ રાઠોડ તેમજ ધર્મેશ ચીમા રાઠોડ, વિનોદ જીવન રાઠોડ અને નિલેશ રતિલાલ રાઠોડે ભેગા મળી એકત્રીસમી રાત્રે પોણા દસેક વાગ્યાના અરસામાં ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો, ગાળો આપી હતી અને ઢીક્કા મૂકીને માર માર્યો હતો. આ રીતે સામસામી ફરિયાદ નોંધાઈ છે અને વધુ તપાસ મરોલી પોલીસ કરી રહી છે. આજના હવામાનની જો વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. હવામાં ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ સો ટકા તો સાંજ દરમિયાન પંચાવન ટકા નોંધાવવામાં પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ એક પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. આજે સવારે ધુમ્મસભર્યું વાતાવરણ હતું અને વિઝિબિલિટી ઝીરો થવા પામી હતી.
The
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.